એક માહોલ બન્યો જીતવાના છે જીતવાના છે સામેની સાઈડ કોંગ્રેસમાંથી જે આવે અમદાવાદથી આવે ગાંધીનગરથી આવે કે કોઈ હોય ચૂંટણી ભાજપ કોંગ્રેસ અપક્ષ લડે ચૂંટણી સ્વરૂપથી લડે બધાએ લડે તેમ છતાં વાત આવે અલ્પેશ ને અલ્પેશ ઠાકોર માટે બેફામ બોલે શંકરભી માટે બેફામ બોલે અને અમદાવાદ થી ગાંધીનગર કેટલાક દગલા જેવા લોકો એવા આવે કે જ્યાં બધું બેલાણ કરી રહ્યા છે ત્યાં સમાજ સમાજ જેવું કઈ નહીં દીધું એવા લોકો એ સમાજની વાત કરે હું તમને કહેવાયો છું આજે સવિશેષ ઠાકોર સમાજને મારે કેવું છે એવું શું નથી કર્યું મેં એવું શું નથી કર્યું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ જેના કારણે તમારે અમને ગાળો દેવી પડે આ ગુજરાત આખા ગુજરાતનો સમાજ વેર વિખેર હતો સમાજમાં વેસનો ચરમ સીમાય હતા શિક્ષણની દિશા ના દેખાય સમાજનું કોઈ રણી ધણી નહીં એ સમાજને એક કર્યો વેસન મુક્તિની વાત કરી શિક્ષણની વાત કરી ભાઈચારો પેદા કર્યો સન્માનપૂર્વક જીવવાની વિચારધારા આપી ઉત્તર હોય અમે માણસ છીએ એવી કોઈ ખરાબ કામ નહીં કર્યું ભૂખ લાગી સમાજના વિકાસ ભૂખ લાગી ગરીબ સમાજના લોકોને એવું શું કરીએ કે જેનાથી આ લોકો આગળ વધે અને આ ભૂખમાં એ લોકોએ વાત ફક્ત પોતાની રાજનીતિની કરી સિત્તેર સિત્તેર વર્ષ રાજનીતિ કરી સિત્તેર વર્ષમાં સમાજનું એક એવું કામ બતાવી દે એ લોકો કે જેમણે કર્યું હોય સમાજને ફક્ત રાજનીતિના નામે મૂર્ખ બનાવ્યો પોતાની પાર્ટીમાં ટિકિટ મળે એ જ સમાજનો બીજી પાર્ટીમાં મળે સમાજ નહીં એટલે હું તો સમાજ મને ટિકિટ મળી છે તો સમાજ મરી જવાનું પણ સ્વરૂપસિંહ ઠાકોર જેવો સામાન્ય પરિવારનો દીકરો લડે તો કે ના આ સમાજ નહીં સમાજ આખો તો અમારી જોડે છે એને તો કોઈ સમાજ સ્વીકારે નહીં આ પ્રકારની વાત ચાલતી છે ખરી સમાજ બધાનો છે સમાજ તો એક વ્યક્તિનો નથી ના મારો છે ના તમારો છે તમામ લોકોનો છે પણ ચૂંટણી હતી ને ચૂપ બેઠા એટલા બધા એવું કે લાલ લીલી પેન અને રાજનીતિ તમે મંજિરામાં લડવા આવ્યા છો પ્રચાર કરવા શું કરો પડી ગયા તમને નવે લાગે સાહેબ રાત દિવસ આ પૈસા હરાવા માટે મથા રાત દિવસ દોડ્યા છે શું નહીં દોડ્યા એમને શું નહીં કર્યું જે સમાજ ઉપર એક કલંક લાગ્યું કે આ સમાજને થોડીક લાલચો આપી ખરીદી લઈએ તાકાત બતાવી પણ અમને પણ મતદાન કરતા આવડે છે એ સમાજને પરથી જે લોકો સમાજના કારણે જીતી ના એ જ આપણા આગેવાનો એ જ દીકરીઓ એ જ બેનો આ સમાજ સમાજના પૈસાના નામે ખરીદવા નીકળી પડે અને એવું કે

બે વર્ષ પછી ત્યાં ઘરે ઘરે ફરી અને મને હરાવવાનો પ્રયત્ન કરતા એવા વાત બીજા અમદાવાદના આગેવાનો એક કલોના ધારાસભ્ય હતા તો નથી નામો નિશાન પણ એ ઘરે ઘરે ફરે તો હું ઠાકોર નતો એ વખતે સમાજ નતો એમની વાત આવે ત્યારે સમાજ આ ઠાકોર નહીં આ સમાજના નતા તો ઘરે ઘરે ફરતા હતા પાછા જાહેરમાં કેટ નહી આપે અને મે હું તમારો આભારી છું ઋણી પાઘડીની લાજ રાખી છે હું તમારો આભારી છું થાય અને તમામ સમાજો આભારી છું મેં તમને એક વખતે કહ્યું તું તમારામાં એકતા નહીં તો બીજા સમાજો નહીં લે તમારી જોડે સાહેબ તમારે આભાર માનવો પડે પ્રચાર ના કરી શકે એ સમાજમાં એક માહોલ ઉભો કર્યો અને રદેશભાઈ બીજેવા યુવાનો બહાર આમને લાગ્યું કે નહી આપણે ખોટી દિશામાં ના દોડાય અને મેં બીજું એક જે જોયું બ્રહ્મ સમાજ

વાત આવે છે કે જે લોકો ફક્ત રાજનીતિ છે રાજનીતિ માટે જાગીર છે મારી હું તારું ત્યાં પડે હું તારું ત્યાં મત નખાવ સમાજ કોઈની જાગીર નથી સમાજ એ ગરીબ થી લઈ અમીર તમામ લોકોનો સમાજ છે આ એ જવાબ તમે આપો છો સાહેબ અને આગેવાન સાચું નહીં કેમ તો સમાજ નું કઈ નહીં થાય સાચું તો બોલવું પડશે અને સાચું એટલે બોલવું પડે શું ગરીબના ના દીકરાના આગેવાન બનવાનો અધિકાર નહી શું આ સમાજમાં ફક્ત અલ્પેશ ઠાકોર કે ગેરીબેન કે અમે જ લોકો રાજનીતિ કરશું કોઈ નવા લોકોને રાજનીતિ કરવાનો અધિકાર નથી આ સ્વરૂપની જેવા અનેક યુવાનો બીજા તૈયાર થતા હોય તો તૈયાર કરવાની જવાબદારી અમારી છે આ અમારે તૈયાર કરવા પડે રાજનીતિમાં ફક્ત હું હોઉં તો જ બાકી બીજું એવું ના હોય સમય સમય નું કામ કરે આજે સ્વરૂપજી છે રાજનીતિ રાજનીતિનું કામ કરે રાખે પણ ચૂંટણીમાં ખુલેઆમ સમાજ વિરુદ્ધ કામ કરવાનું ખુલ્લે આમ બેફામ ભાષણો કરવાના અને જ્યારે ફરતી તમારો દીકરો લડતો હોય ત્યારે તમે એવું કહો કે ભાઈ આ છે તો અમે નથી વોટ આપવાના આવો સમાજવાદ નહીં ચાલે હવે એવો સમાજવાદ જોતો પણ નહીં અને લડાવવાનું ડરાવવાનું ધમકાવવાનું કામ કરવાનું રાતના અંધારામાં રૂપિયા વેચે કબીર નો સમાજ આ કબીર પંથી છીએ આ સધારણ ના બાળકો એને ક્યાંક નશામાં કે ક્યાંક બીજી રીતે એને ભરમાવાનો એને અપવિત્ર કરવાનું કામ કરે આવી રાજનીતિ આપણે નથી જોતી આપણે રાજનીતિ એવી જોઈએ છીએ જે આપણા હક અને અધિકારની વાત હોય જ્યાં આજે આપણી સ્કૂલ કોલેજ યુનિવર્સિટી માટે જગ્યા માંગી છે એના ખાત મુહૂર્ત કરવા બોલાવાનો છે જ્યાં આપણા માટેનો ની વાત હોય જ્યાં બીજા સમાજો સાથે ભળીને ચાલવાની વાત હોય અમને ફક્ત રાજનીતિ જ ખોખલી કરવી છે તો એમાં નહિ ચાલે દોસ્તો તમને વિનંતી કરું છું સમાજ એક થયો છે નહીં કેવો મેસેજ આવતા ઠાકોર સમાજ વેર વિખેર થઈ ગયો છે અભિનંદન આપજો વાવ શ્રી ગામ છે મત આપ્યા એ તમામ મતદાતાઓનો એ આભાર જોરદાર તારીઓ પરિસ હજાર ની સાથે જયારે બાભરમાં પગ મૂક્યો ત્યારે બાબર તો ઢોલ નગારા સાથે લગાવવા તૈયાર સુડતાલીસ હજાર મત બાબરે આપ્યા આ બાબરના તમામ મતદાતાઓ તમામ આગેવાનો આભાર માનવો પડે મને ઘણા બધા લોકો ના કોલ આવે કે સાહેબ ચિંતા ના કરતા મને અમરામભાઈ અમીરામભાઈ નો ફોન આવ્યો હવે તેર હજાર વોટે પાછળ કરી અમીરામ ભી કે સાહેબ ચિંતા ના કરતા મને એક ચૌધરી સમાજ માંથી ફોન આવ્યો અમીર કે સાહેબ ભલે તેર હજાર ચિંતા ના કરતા અભિનંદન કે રાઉન્ડ ભલે થઈ જાય જીતવાનું આપણે આ પાછળનું બધું જ આપણું છે આપણું કોન્ફિડન્સ મને મને તમને નવી લાગે મને વાન સમાજ માંથી ફોન આવ્યો એ સાહેબ ચિંતા ના કરતા હોય બધું સારું છે મને રબારીમાંથી આપણા લેવાભાઈ ભાબર માંથી એમનો ફોન આવ્યો કે ચિંતા ના કરતા જીતવાનું આપણે જ છે જે આટલા બધા લોકો ચિંતા કરતા ઠાકોર તો રાહ બેઠા હતા કે ભાબર ખુલવા જવું જોતો તો કોમે તો કે ભાબર ખુલવા દો અભિનંદન આપું તમને અભિનંદન એટલે આપું તમારી જવાબદારી વધે છે વધે છે કે આપણે ચૂંટણીમાં અનેક વાતો કરી છે સ્વરૂપજી ની જવાબદારી અમારી બધાની જવાબદારી વધે છે આ વિસ્તારમાં હજુ પણ રાધા નેસડા એ વિકાસ ની રાહ જોઈ રહ્યું છે રાધા આજે પણ પાણીની લાઈટ ની રાહ જોઈ રહ્યું છે ત્યાં ખૂટે છે કઈ આજે પણ અબાડાના

એના માટે મથે કોણ તો કે આપણું ધારાસભ્ય આપણા સંસદ સભ્ય એ જવાબદારી એની છે સરકાર મારી છે કે નહીં તો મત તો તમે તમારા પોતાના દમ ઉપર માગ્યા હતા હું જીતીશ તો આ કરીશ એમના ભાષણ આપણે ત્યાં શું કહેતા હતા અમે આવશે તો રજૂઆત કરીશું રજૂઆત તો સમય જતો રહ્યો રજૂઆત થી રિઝલ્ટ જોઈએ અમારે અને સૌજીને કહું છું તમારી જવાબદારી છે છ મહિના કેર બાંધી લો છ મહિના કેર બાંધી લો અને લોકોના દિલમાં જગ્યા બનાવી લો જેના ખેતર સુધી પાણી નથી પહોંચ્યું એના ખેતર સુધી પાણી પહોંચાડો જેના ગામ સુધી વ્યવસ્થા નથી પહોંચી એના ગામ સુધીની વ્યવસ્થા પહોંચાડો આ રાધા નેસડા પણ તમારી રાહ જોઈ રહ્યું છે આ અબાળાના દસ પંદર ગામડાઓ તમારી રાહ જોઈ રહ્યા છે અને પહેલું કામ રાધનપુરથી બાબર આવો

એક સીધો સાદો માણસ દુશ્મન ના ઉમેદવાર તો લડે ચૂંટણી ચૂંટણી લડાતી હોય પણ એક સામાન્ય સીધો ભોળો ગાળો માણસ એની સજ્જનતા એના સંસ્કાર બતાય અને હાથ લાંબો કરે અને સામે એક રાક્ષસી હાસ્ય બતા હેટ્રિક મારવાની છે લોકોએ હેટ્રિક મારી દીધી કે તારી હેટ્રિક ના વાગવાની માનું પાંચ હજાર વોટ એ ઓછા ગયા એટલે આ અહંકાર નો જવાબ છે પાછા કોઈ એવું કે અમે આ કરીશું તે કરીશું અને પાભરના અંદર તો નેતા એવું કહેતા આપડા આપણે બેન કે પચાસ ક્યાંય નહી પચાસ ક્યાંય નહીં એટલે દીધું ક્યાંય નહીં આપવાની વાત અડાણે થોડું આપવાનું વાત બીજું જો નેતાઓનું કામ શું છે નેતાઓનું કામ તમારા કામ કરવાનું એની સાથે તમને રક્ષણ આપવાનું કામ છે